હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Game zone સંચાલકોની મ્યુનિસિપલ કમિશનર સાથે બેઠક. Gujarat ના રાજકોટ ખાતે ગેમ ઝોનમાં થયેલી આગની દુર્ઘટના બાદ Vadodara મહાનગરપાલિકાના તંત્રએ Vadodara શહેરમાં કાર્યરત તમામ ગેમ ઝોનને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યા. Fire safety, building utilization certificate જેવી અનેક બાબતોને લઈને કાર્યવાહીનો દોર પણ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આજે ગેમ ઝોન પુનઃ શરૂ કરવા માટેની રજૂઆત અર્થે Vadodara ના ગેમ ઝોન સંચાલકો મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળવા પહોંચ્યા, જ્યાં chief fire officer, station fire ઓફિસરની હાજરીમાં રજૂઆત કરવામાં આવી. રજૂઆતના બાદ સંચાલકો પ્રતિક્રિયા આપવાનું ટાળતા જોવા મળ્યા હતા. જોકે બેઠકમાં શું ચર્ચા છે અને તંત્રનું વલણ છે તે અંગે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ Media સમક્ષ માહિતી આપી છે.
એટલે જે રાજકોટની જે દુર્ઘટના દર્દનાક બની એની પહેલાં પણ અમે ફન બ્લાસ્ટ, પછી સર્કસ, આતાપી વન્ડરલેન્ડ એ બધાના ઇન્સ્પેક્શનો પહેલાં કરાવીને બંધ કરાવેલા જ હતા. એ પછી પણ અમે જેટલા પણ ગેમિંગ ઝોન હતા 16 જેટલા, એ બધાનું ઇન્સ્પેક્શન કરાવ્યું, એની ઇન્સ્પેક્શન not generate કરી અને એમને ઇન્સ્પેક્શન not આપી છે. ઘણા એમનો રિપ્લાય પણ આપ્યો છે, અમુકનો બાકી છે, એટલે મેં એમને આજે સમજ આપી છે કે એમનો રિપ્લાય કરે. એટલે અમે એક કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્પેક્શન જે તે વખતે કરેલું છે એમનું.
પહેલાં ખાલી ફાયર એનઓસી જોવાતી હતી, હવે એનું ઇલેક્ટ્રિકલ ગેજ જોવામાં
સાહેબ, મોલની અંદર
એટલે બધી આખી ટીમ બનાવીને અમે ઇન્સ્પેક્શન કરેલું હતું.
આવે.
ફાયરની સાથોસાથ એનો ઇલેક્ટ્રિક લોડ, એના સેફ્ટીના સાધનો, એમના રસ્તા બે છે કે નહીં, સાઇનેજીસ છે કે નહીં, ફાયર એનઓસીની જે બધી આનુષંગિક બાબત છે એની તલસ્પર્શી અમે ઇન્સ્પેક્શન એ વખતે કરેલું હતું અને એની જ ઇન્સ્પેક્શન not અમે આપી હતી. અમુકનો રિપ્લાય આવ્યો છે, અમુકનો બાકી છે.
મોલની અંદર જે ગેમ ઝોન ચાલે છે એમાં એન્ટ્રી એક્ઝિટ બંને એક જ છે, ફેરથી ચાલુ થશે એ રીતે?
એટલે મેં એમ એ જ કીધું કે જ્યારે બી એમને અમે એ જ કીધું છે કે જે બી ગેમ ઝોન છે એની બે એન્ટ્રી, એન્ટ્રી એક્ઝિટ હોવી જોઈએ. એમણે અમુકે રિપ્લાય કર્યો છે, એ હવે ફરીથી અમે એકવાર એમનો રિપ્લાયના આધારે ચકાસણી કરી અને પછી આગળની કરે. ગેમિંગ ઝોનવાળા આજે રજૂઆત કરવા આવ્યા હતા કે અમારું ગેમિંગ ઝોન ચાલુ કરાવો. એની માટે થઈને જ્યારે એમનું ઇન્સ્પેક્શન આજથી 20એક દિવસ પહેલાં અમે કરેલું હતું અને એમાં જેટલી બધી ઇન્સ્પેક્શન not આપેલી અને એ જે નોટના આધારે એમણે કેટલાકે કમ્પ્લાયન્સ કર્યું છે, અમુકનું કમ્પ્લાયન્સ બાકી છે. એટલે મેં સૌથી પ્રથમ એમને કીધું છે કે જે ઇન્સ્પેક્શન not આપી, જ્યાં પણ નાની મોટી ત્રુટિ દેખાય, ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન બને એની માટે થઈને બધા કોમ્પ્લાયન્સ વિથ એવિડન્સ અમને રજૂ કરે, એટલે એવી એમને સમજ આપી છે. અને એમની એ રજૂઆત હતી કે ઝડપથી ચાલુ થાય, એટલે મેં એમને કીધું છે કે એકવાર કોમ્પ્લાયન્સ કરો, પછી રાજ્ય સરકારનું માર્ગદર્શન લઈ અને એમાં આગળ વધવામાં આવશે.
છે એ લોકોનું ક્યાં સુધી આપવાની બાહેંધરી છે અને ક્યાં સુધી એ ચાલુ થઈ શકે?
મેં આપને કીધું કે રાજ્ય સરકારનું માર્ગદર્શન લઈ અને ત્યાંથી જ્યારે કહેવામાં આવશે અમે ચાલુ કરશું, પછી જ્યારે એમનું કોમ્પ્લાયન્સ બધું પૂરું થઈ જશે ત્યારબાદ.
સર, એક વિષય એવો પણ છે કે તાંદલજામાં જે ક્રિકેટર યુસુફ પઠાણ છે, એને આપણે નોટિસ પણ આપી છે.
આનો અત્યારે આ વિષય નથી ચાલતો, તમે બીજી રીતે પૂછો. પહેલાં તમારું ગેમિંગ ઝોનનું પૂછી લો.
ગેમિંગ ઝોનનું પતી.